Porbandar શહેરમાં સતત બીજા દિવસે વરસાદી વાતાવરણ છે તે યથાવત જોવા મળી રહ્યું છે. આપ મારી પાછળના જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ છે પોરબંદર શહેરનો MG રોડ કે જે વરસાદી પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો હોય તેવું લાગી રહ્યું છે. લોકોએ પોતાના વાહનો છે તે વરસાદી પાણીમાંથી પસાર કરવાની ફરજ પડી રહી છે. ત્યારે સ્થાનિક લોકો આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો કે આ પ્રકારની તકલીફ હાલ અત્યારે પોરબંદરના શહેરીજનોને?
પોરબંદરના શહેરીજનોને આપણે તો પાણીમાંથી જવું હોય તો મુશ્કેલી થઈ પડે છે અને બીજા નંબરમાં કે ગટર તે ભરાઈ ચૂકી છે, તો નગરપાલિકાએ આનું ધ્યાન દેવું જરૂરી છે.
ચોક્કસ તો નગરપાલિકાએ ધ્યાન દેવું જરૂરી છે. અન્ય ભાઈ પણ એક આપણી સાથે છે. શું કહેશો, ખાસ કરીને દર વર્ષે MG રોડ ઉપર પાણી ભરાય છે?
હા સર, દર વર્ષે આપણે અહીંયા પોરબંદર તાલુકાની અંદર નાનો થોડો પણ વરસાદ થાય છે ત્યારે પણ પાણી નાના જેવા કે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણીનો ભરાવો થાય છે અને થોડીક તો નગરપાલિકા અને જે વ્યવસ્થા છે એ થોડીક આખી ખોરવાયેલી છે, કેમ કે પોરબંદરમાં જે થોડાક વરસાદ પણ થાય છે ને તો પાણી સંપૂર્ણ રીતે પોરબંદરની અંદર ભરાઈ જાય છે. અંદર
તંત્ર દ્વારા પ્રી monsoon ની કામગીરી કરવામાં નથી આવતી?
કામગીરી તો કરવામાં આવે છે પણ સર, પણ દર વર્ષેની જેમ દર વર્ષે જેવું વરસાદ થોડો પણ પડે છે તો પાણી ઘરની અંદર ઘૂસી જાય છે નાના વિસ્તારોમાં, જેમ કે નાના કોઈ વિસ્તાર છે, જેમ કે નીચાણવાળા વિસ્તાર છે, એ બધા લોકો પાણીના બહુ તકલીફ ભોગવે છે.
ચોક્કસ તો અન્ય એક યુવાન પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. પોરબંદર શહેરમાં હાલ કઈ કઈ જગ્યાએ પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે?
છાયા છે, પછી ગીતાનગર છે, લોકડિયા છે. આ બાજુ અત્યારે રસ્તામાં બહુ પાણી ભરાયેલા છે અને મુશ્કેલીનો સામનો બહુ છે અત્યારે.
ચોક્કસ તો લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વરસાદી આફત ચોક્કસ આકાશમાંથી વરસી રહી છે, પરંતુ એટલી જ ઘોર બેદરકારી પોરબંદર નગરપાલિકાની છે. જોઈ શકાય છે કે લોકોના વાહનો છે તે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. લોકોના ઘરોની અંદર પણ હાલ અત્યારે પાણી છે તે જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો છે પોરબંદર શહેરના MG રોડ પરના દ્રશ્યો છે. જોઈ શકાય છે કે કઈ રીતે એમ્બ્યુલન્સને પણ પાણીમાંથી પસાર થવાની ફરજ છે તે પડી રહી છે. લોકોને પોતાના વાહનો છે તે આ પાણી, વરસાદી પાણીની અંદરથી હલાવવાની ફરજ પડી રહી છે. આ દ્રશ્યો ચોક્કસ સવાલ ઉભા કરી રહ્યા છે કે તંત્ર દ્વારા જે પ્રી monsoon ની કામગીરીના દાવાઓ કરવામાં આવતા હોય છે, આ દાવાઓ પોકળ સાબિત થયા છે અને આ દ્રશ્યો પોરબંદર શહેરમાંથી સામે આવ્યા છે. અંકિત પોપટ, News18 Gujarati, Porbandar. Porbandar નગરપાલિકા દ્વારા ભલે દાવાઓ કરવામાં આવી રહ્યા હોય કે તેમના દ્વારા પ્રી monsoon ની કામગીરી કરવામાં આવી છે, પરંતુ આ દાવાઓ કેટલા ખોખલા છે તે આ દ્રશ્યોમાંથી સમજી શકાય છે, જોઈ શકાય છે. આ દ્રશ્યો છે નટવરસિંહજી સ્પોર્ટ ક્લબના દ્રશ્યો છે કે જ્યાં બહાર રહેલી આ જે રિક્ષા છે તે પણ પાણીની અંદર ગરકાવ થઈ ચૂકી છે. સાથોસાથ નટવરસિંહજી જે સ્પોર્ટ ક્લબ છે તેની અંદર પણ હાલ અત્યારે 4-4 ફૂટ જેટલા પાણી ભરાઈ ચૂક્યા હોવાના દ્રશ્યો છે તે ખાસ કરીને સામે આવી રહ્યા છે. અંદર જે ટુ વ્હીલર પાર્ક કરવામાં આવ્યા હતા, ટુ વ્હીલર પણ પાણીની અંદર હાલ અત્યારે ગરકાવ થઈ ચૂક્યા છે. ટુ વ્હીલરના જે માત્ર સીટ જ દેખાઈ રહી છે, પરંતુ બંને જે ટાયર છે તે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા હોવાના દ્રશ્યો છે તે ખાસ કરીને સામે આવી રહ્યા છે. પોરબંદર શહેરની વાત કરવામાં આવે તો જ્યાં જમીન ત્યાં માત્ર જળ, અત્ર તત્ર સર્વત્ર ને સર્વત્ર જે પાણી જ છે તે ખાસ કરીને દેખાઈ રહ્યું છે. ચોક્કસ મહાનગરપાલિકા દ્વારા દાવાઓ કરવામાં આવી રહ્યા છે કે તેમના દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા છે તે પ્રી monsoon ની કામગીરી અંતર્ગત કરવામાં આવી હતી, પરંતુ સવાલ તો એ થાય છે કે આખરે કામગીરી કરવામાં આવી રહી હતી તો શા માટે આ ગોઠણ ડૂબ સુધીના પાણી છે તે પોરબંદર શહેરની અંદર જોવા મળી રહ્યા છે? અંકિત પોપટ, News18 Gujarati, Porbandar.